પાછળ બેકગ્રાઉન્ડમાં તમે વિડીયો જોતા હશો, એ બીજે ક્યાંયનો નહીં, આપણી સંસદ ભવનનો છે. હવે જે ડબલ એન્જિન સરકાર હતી ને, એ અત્યારે બાલ્ટીમાં આવી ગઈ હોય ને એવું લાગી રહ્યું છે. એનું કારણ છે, આ હમણાં જ નવે નવું 1200 કરોડનું બનાવ્યું છે અને આ પહેલા જ વરસાદમાં, એમ માનો ને તો પહેલા જ વરસાદમાં છત ટપકે છે. વિચાર કરો, 1200 કરોડનો ખર્ચો કરતા છત ટપકે છે, તો આના કરતા તો પાટલા 60 વર્ષમાં જે બન્યું ને એ સારું હતું. ક્યારે ગમે એવું બનાવ્યું, જે બનાવ્યું ને એમાં છતું નહોતી ટપકતી, એટલું મારે અંધભક્તોને કહેવું હતું. ગમે એવું બનાવ્યું પાટલી સરકારોએ, ગમે એની સરકાર હતી, તો એ આવું નહોતું જે તમે 10 વર્ષમાં બનાવ્યું છે ને એ માત્ર ને માત્ર માલ ખાતો હોય ને એવું લાગે છે, કારણ કે છતું ટપકે છે. વિચાર કરો, જે સંસદ ભવનમાંથી આખા દેશનું હેન્ડલિંગ થવાનું છે, આખા દેશના બધા પ્રોજેક્ટો જ્યાંથી પાસ થાય છે, એ સંસદ ભવનની ખુદની છત તમે ટપકાવી દીધી. વિચાર કરો, હવે આખા દેશમાં જે જે આ મેટ્રોના પુલ ને એ બધું પડે છે, મેં હમણાં મેટ્રોનો પુલ કયો કે દરિયામાં કે નદીમાં ગમે ત્યાં પુલ બાંધે, બધું પડે છે. એનું કારણ હવે સમજાણું, મૂળ મૂળિયામાં જ વાંધો છે. તમે જે સંસદ બનાવી એમાં જો તમે છત ટપકાવી શકતા હો તો તમે બીજા પ્રોજેક્ટમાં તો શું ધાંધિયા નહીં કર્યા હોય, વિચાર કરજો જરાક. એટલે અંધભક્તોને મારે કેવું તો આ બધું બંધ કરો ને છાનું સરકારમાંથી હેઠા ઉતરો. બનાવવાવાળા બનાવી લેશે ને તમારી કીધે કાંઈ ન બને, તમે ઘરે બેહો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.